સુરત શહેરમાં વધતા જતા ગુનાઓને ડામવા તેમજ કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે ડિંડોલી પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું.
અહિંસાના પૂજારી ગાંધીનું ગુજરાત હવે પ્રતિદિન હિંસાને પગલે આગળ વધી રહ્યું છે. રાજ્યમાં બનતી ગુનાખોરીની ઘટનાઓ સતત વધી રહી છે. ચોરી, લૂંટ, ધાડ જેવી ઘટનાઓ બાદ હવે લોકોની સરેઆમ હત્યા કરવી જાણે સામાન્ય બની ગયું છે. રાજ્યમાં હત્યાના કિસ્સામાં સુરત શહેર મોખરે છે. રાજ્યમાં સૌથી વધુ હત્યાનું પ્રમાણ સુરતમાં છે, ત્યારે જાણે ગુનેગારો કાયદો અને વ્યવસ્થા જાણે ઘોળીને પી ગયા હોય તેવો માહોલ છે. દિન પ્રતિદિન વધતા ગુનાઓને ડામવા ડિંડોલી વિસ્તારમાં પોલીસે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરી હતી. કોમ્બિંગ ડ્રાઈવ દરમિયાન ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતા 12 ઇસમોના ઘરોની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. ખૂન, ખૂનીની કોશિશ, લૂંટ, ધાડ, મહાવ્યથા વગેરે જેવા ગુનાઓમાં પકડાયેલા 50 જેટલા આરોપીના ઘરો ચેક કરી કોમ્બિંગ કરવામાં આવી હતી. સદર કોમ્બિંગ દરમિયાન એક પ્રોહિબિશન તથા એક તડીપાર ભંગનો કેસ કરવામાં આવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.